मैं हूँ बीना, मेरे बिना क्या जीना।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, welcome to Bina Panchal vlog. તો ભાઈ, કેમ છો? મજામાં જશો અને મારી માં મેલડી તમને બધાને મજામાં રાખે. તો આજે હું આવી છું સુરતમાં. અને ગુડ મોર્નિંગ.
Good morning.
ચલો ગાઈસ, ભાઈ ઉઠી ગયું છે. મમ્મી શું કરે છે જોઈએ આપણે. મમ્મી ખબર નહીં ક્યાં છે, પછી આપણે મમ્મીને મળીએ. ચલો, ત્યાં સુધી આ બધા ગાદલા વાદલા લઈ લો. ये आदमी ये आदमी सोया था और गादला मेरे को देने का. મમ્મી બી ઉઠીને આવી ગયા છે. Good morning. પપ્પા કાંઈ? પપ્પા પપ્પા ગયા છે વોશરૂમ. તો ચલો, પછી પપ્પાને મળીએ, પપ્પા આવે એટલે. ચા નહીં પીવી? આમની વાત ના ભાઈ, એ તો કા ચા પીવે છે? ચા જવાય તો દૂધ પીવે છે. પપ્પા બી રેડી થઈને આવી ગયા છે. પપ્પા, ગુડ મોર્નિંગ.
મને
કંઈ કહેવું છે અમારા મિત્રોની, અમારા જે જોઈ રહ્યા છે એવાની કંઈ કહેવું હોય તો તમારે?
બસ બધા ખુશ રહે.
પપ્પાના પગ દુખતા બંધ થઈ.
એટલે એ પપ્પા કે કોણ કે કોણ કે તમે કહો કે સામે વાળા કે પપ્પા પગ દુખતા બંધ થઈ જાય.
બોલો.
બીજું કઈ?
બસ બધાને શાંતિ હોવ.
બધાને શાંતિ હો કે બધાને શાંતિ રહે.
શાંતિ રહે ને.
હા, તો બરાબર.
સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે. સુખ, શાંતિ અને સમૃદ્ધિ.
અને બધા ખુશ રહે ને મારા વિડીયો જોઈને.
બસ જો ઢોળ ઢોળ કરે અહીંયા એને બધું.
તમારા લીધે ઢોળાયું.
હા.
એ તો અહીંયા બેઠેલા
હવ એમના લીધે જ, એ આયા હતા ને એટલે જલ્દી
હા.
બોલાવે તો આવે.
બધું દૂધ ઢોળાઈ ગયું. જો હવાર હવાર મારું તો બધું જોજે, એટલે આજે એટલે ગરમ લાગ્યું ને ઢોળાઈ ગયું.
કેમ કેમ ઢોળાય? એવું એમ હરખું પકડવું હતું ને.
તો ભાઈ, ફાઇનલી ચા અમારે બની ગઈ છે. એકવાર તો દૂધ બની ઢોળી નાખ્યું. આ બી આમના લીધે જ ઢોળાયું. આ બીજી વાર મેં દૂધ બનાવ્યું, બોલો, આ ઢોળાઈ ગયું.
બનાવો.
બનાવું, હા, આમ પકડ્યું એટલે ગરમ લાગ્યું એટલે ઢોળાઈ ગયું. હા, તો ચલો ભાઈ, હા, આપણી ફેવરેટ આઈટમ ભાઈ, અહીંયા આવીએ એટલે મલાઈ તો ખાવાની. આપણી ફેવરેટ આઈટમ જો મલાઈ. કોને કોને મલાઈ ભાવે મારી જેમ, બિલાડીની જેમ? મને તો બહુ ભાવે. ચલો ભાઈ, ચા નાસ્તો કરી લઈએ, ત્યાં સુધી બના રહેજો. નહીં.
દિવાળી.
બોલ બોલ.
चलो भाई, चाय नाश्ता हो गया है हमारा। अभी बर्तन बर्तन गिफ्ट डालते हैं, फिर जाएंगे दीदी को देखने हॉस्पिटल। બેનને જોવા હોસ્પિટલ જઈશું. ચલો ફટફટ. એ નાઈ લો, હું વાસણ એવું ઘસું ત્યાં સુધી. ચલો, હું નહીં, તમે નાવા જાઓ.
શું ના એના શું કરેલી?
આમાં પપ્પાએ સોની નોટ આપી ને મમ્મીને, એ ખોવાઈ ગઈ, સોફામાં જતી રહી ગઈ. હું નોટ તો ના નીકળી, પણ જો સોફામાંથી આ જો જો ખાલી ચોકલેટમાં પપ્પા કઈ કઈને કાગળિયા તો ક્યાં નાખ્યા એ અંદરથી.
ચોકલેટ. હમ
જોઈએ હવે સોની નોટ મળે છે કે નહીં. તો મિત્રો, ફાઇનલી કચરા અંગાત જો આ સોની નોટ નીકળી ગઈ છે. જો નોટે કેવી આવી, મારા પપ્પાએ ફાટેલી ફાટેલી આવી, ફાટી નહીં ગઈ.
હમ ફાટી ગઈ. હમ
જોજો, આની અંદર જતી રહી હતી તે કાઢી. આવું છે અમારે.
હતું.
લે, મસ્ત ઘરમાં પોતું પોતું મારીને મસ્ત ઘર ક્લીન કરી નાખ્યું છે અને હવે આવે છે અમારી વામિકા નાહવા માટે. પપ્પાના ઘરનું લોકેશન જોઈ શકો છો. પપ્પાના ઘરનું લોકેશન હું છે એટલે જો સાહેબ, મિત્રો, મારી ફેમિલી, તમે રોજ આ જ વસ્તુ જોશો.
રોજ નહીં બતા, કોક જ દિવસ જોશો તમે.
ઉઠડી તો ભાઈ અમારી વામિકા, વામિકા, ગુડ મોર્નિંગ વામિકા.
શું?
ચલાય. પછી જાવ પછી આપણે પછી જવાનું.
ચાલ નીની કરવા બેટા, ચાલ પછી નીની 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 કવાનો ને. ચલો એ રે, ચાલ નીની કવાનો.
કાં મમ્મી કાં
ગુડ મોર્નિંગ કે ગુડ, હા ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બોલી.
ચપ્પલ કાં લગ ચાલ. ખાવસા ખાવાની છે.
તો ભાઈ આ છે અમારો નાનો ભાઈ, તમે લોકોએ પહેલી વાર જોયો હશે. એ હતો લંડન,
લંડન ને ઓસ્ટ્રેલિયા.
ઓસ્ટ્રેલિયા હતો, અચ્છા ભૂલી ગઈ. આ તો ના સાઉથ આફ્રિકા કે ને.
લે અહીંયા આવ, અહીંયા આવ, ચાલ ચાલ.
તો ભાઈ ઘણા ટાઈમ પછી મારો ભાઈ સાઉથ આફ્રિકાથી આવ્યો છે, એટલે જ કાળીઓ મેસ છે જો તાર રહી રહીને, એટલે તમને લોકોને ઓછો જોવા મળે. ને આ છે એની ઢીંગલી.
આ બાર બંગલો હતો, સોનાની ખાણ ચલાવતો.
બીજું મામા ચાલ પેલા નીની કરો બેટા.
હા, ચાલ.
આ છે એની મમ્મી, આ એની મમ્મી છે,
બોલે કે ચાવી લાવવાની હતી.
તો બોલાને ફોન કરો.
એને બી તમે પહેલી વાર જ જોઈએ છે. આ આ બે જણા સાઉથ આફ્રિકા હતા, હમણાં હમણાં જ આવ્યા છે નજરમાં.
હમણાં હમણાં જ આવ્યા છે અમે.
હવે પાછા સાઉથ આફ્રિકા ક્યારે જવાના છો?
અઠવાડિયું રહીને જઈશું.
એવું ને? હા એવું ભાઈ કરવા આવ્યા છે ભાઈ, હવે જશે એ લોકો.
વેકેશન કરવા આવ્યા અઠવાડિયું.
તો ચલો ત્યાં સુધી બનાવો. ફાઇનલી હું નહીં ધોઈને રેડી થઈ ગઈ છું મસ્ત, અને હવે જઈશ મારી બેનની ખબર કાઢવા હોસ્પિટલ. મારી બેનનો છોકરો એ લંબુ, તમારા બેનનો વિડીયો મૂક્યો તો જો ફેસબુકમાં, લંબુ તારો નહીં હસનો. ચલો ભાઈ હવે જઈશું બેનની ખબર કાઢવા, પછી મળીએ. મિત્રો હું જાઉં છું હોસ્પિટલ, અને આ જો મારા ભાઈની છોકરી જો મને લઈ જાય એવું કહે છે. ચાલ એ તો હર્ષિલા લઈને આવશે ને. જો ગામડી આવી રીતના ઉચકે લઈ, આ ગામડી આવી રીતના ઉચકે. ચલો ભાઈ, તો આપણે જઈએ બેનની ખબર કાઢવા. અમારા ઢીંગલી તૈયાર થઈ ગઈ છે, હશે નહીં ગોડી. તો ભાઈ ફાઇનલી ચાલે તો છે ને બાઈક. ફાઇનલી હું ને મારા બેનનો છોકરો અમે નીકળી ગયા છે બેનની ખબર કાઢવા. તો ચલો હોસ્પિટલ જઈને મળીએ. ફાઇનલી ભાઈ અમે હોસ્પિટલ આવી ગયા છે, હોસ્પિટલમાં છે. ક્યાં જાય છે? હે ફિયાને જોવા. ભાઈ વામિકા લિફ્ટમાં બેસી ગઈ છે. વામિકા આમાં નહીં, આમાં એ ચીબાવલી દેખાય છે તું? આ મારી બેન સારું છે ને તબિયત પાણી તો બરાબર. તમને સારું છે ને બેન?
મજા
ભાઈ અમારા હર્ષિલ બી આવી ગયા છે ખબર કાઢવા મારી બેનની. પણ મારી બેન તો જો ફરી રહી છે ગાર્ડનમાં ફરે એમ. ડોક્ટરને કે રજા આલ દો એટલે વાર્તા પતે. અને આ જો નવાઈ નાનો બાપો આવ્યો છે તે મેં આપું ફોન. ચલ ચલ ફોન આવ્યો.
છૂકે લેજો.
ફાઇનલી આપણે હોસ્પિટલથી હવે ઘરે જઈ રહ્યા છે. બેન માટે ટિફિન લેવા જઈ રહી છું, તો બેનનું ટિફિન લઈને ફરી આપણે હોસ્પિટલ આવીએ. બહુ અવાજ કરે છે પંખો. આપણે આવી ગયા છે બેનના ઘરે અને અમારા ભાભી, અમારા નાના ભાભી રાંધી રહ્યા છે. જો હા, તે ટિફિન લેવા જાય હું.
થઈ ગયું ખાવાના. ચાલો,
એને થોડા દાળ ભાત આપી દે, એને ભૂખ લાગી છે ચંપાને.
હા, ક્યારનું કીધું કે થઈ ગયા હે તો આવીને લઈ જાઓ.
અને પેલા તો ખાવા ગયા ને, પેલી ક્યાં ગઈ?
હજુ નહીં આવી? એ પાછી લઈ ગઈ કાવ્ય આવીને તે ટ્યુશન.
તો ભાઈ બૂટ હજુ તો પહેરતી હતી ને એટલે આવી ગયા. બસ હવે મને લઈ જ જા.
મારા મમ્મીનો ફોન આવ્યો કે તો રડી તે લઈ ગઈ.
હા તો ભાઈ ફાઇનલી અમારી સિસ્ટર ટિફિન ભરાઈ ગયું છે હોસ્પિટલ લઈ જવા માટે.
મેં કીધું
તો ભાઈ એ તો ખાવાની હશે ખાશે, પહેલાં હું ખાઈ લઉં થોડું, મને લાગી છે ભૂખ. એક તો સવારે ચામાં કંઈ નાસ્તામાં મજા આવી નહીં એટલા માટે એક રોટલી શાક ખાઈ લઈએ આપણે.
આવવું જોઈએ ને અહીંયા, અહીંયા આવવું જોઈએ ને.
હે હવે હું ખબર હવે તો. ચલો ભાઈ હું ખાઈ લઉં થોડું પછી પાછા જઈએ. ફાઇનલી આપણું ફેવરેટ છે સરગવાનું શાક ને રોટલી, તો ચલો ખાઈ લઈએ. નિશાન કે વેઇટ કર, આવતું હું ટિફિન લઈને એને એને. તો ભાઈ ફાઇનલી આપણે ટિફિન લઈને નીકળી ગયા છે. તો બેનનું ટિફિન લઈ લીધું છે અને ફટાફટ. એ કાળી, એ કાળી, એ બેરી તને બોલાવે, મામી બોલાવે, જા ચલ જા. ક્યાં ચાલી? હા આને તમે ઓળખો છો? એ આવી ગઈ હવે. આ ઓળખો છો ભાઈ મારી? ઓ જીજા, કેવું સારું છે ને? ક્યાં ચાલ્યા?
મંદિર જાવ છે, આવું છે
હું પેલી ટિફિન આપવા જાઉં હોસ્પિટલ.
મુસ્લિમ
કયા મંદિરે અત્યારે?
ખોડિયાર મંદિર.
ચેરુ, ચેરુ, એ મારી ચેરુ ક્યાં છે? આવતી રે, આવતી રે. આ આ ઉ. ચલો ભાઈ ફાઇનલી ટિફિન લઈને આવી ગઈ છું બેન પાસે. અને આ જો બિચારીએ ઉજાગરા કર્યા છે એટલે બાપડી ઊંઘે છે. ના હોય તો બાટલા બાટલા ચડાવી દઈએ. ચલો ભાઈ ફટાફટ બેન ખાઈ લે.
તો ભાઈ ગાઈસ, ચલો ભાઈ, બેનની ખબર અંતર લઈ લીધી ને હવે એના ભાઈ ઘરવાળા,
તું નીકળ અહીંયાથી અત્યારે, અભી હાલ નીકળ.
એમના ઘરવાળા આવી ગયા છે, એટલે હવે અમારે ખોટું અહીંયા રહેવાનું.
તું નીકળ, અમારે જરૂર જ નથી કઈ.
જલ્દી ના, મને કોઈ આવું કહે જાય ને એટલે નહીં પોવાય. ચલ,
તું નીકળ અભી હાલ.
ફાઇનલી ભાઈ આપણે પાછા મમ્મીના ઘરે આવી ગયા છે. This is my father. ક્યાં ગયા હર્ષિલ? નિશાબેનના ઘરે. મમ્મી મમ્મી હુઈ ગઈ. चलो भाई, हमारे हर्षिल वहाँ पे तो हम भी वहाँ पे जा रहे हैं बहन के घर भी। ચલો ભાઈ, બેનના ઘરે જઈએ. પપ્પા જામફળ લાયા તો જામફળ ખાઈએ.
છે ને ગમે તે જમતા જમતા
ખાવા બે ગઈ ત્યારમાં.
ક્યારની રાહ જોઉં મેં.
ચાઇનીઝ ભાષા બોલો.
એ તો બહુ ગાડા છે એના બાપની જેમ એના. હવે જામફળ બંધ કરી દીધો, હવે નહીં આપતા.
હું જાઉં
આપણે લઈ લો જરા કાઢ્યા કરો.
જામફળ.
કાઢ્યા ખાવા કાઢ રાખવાની એ નહીં કરી તો.
શું આવ્યું મામુ? શું આવ્યું? નાચની કબુ આવ્યું? કબુ બાબુ ની કબુ <laughs> એ બાબુ. તો ભાઈ જો ગાઈસ, અહીંયાનું લોકેશન બાબુ એક નંબર છે. ચેરું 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 લે ચેરું. અરે મારી છોકરી લે ચેરું.
મારી બેનને પછી આપવા સારું પછી
તો મારી ચેરું આવ્યું. ચેરું લે. ચેરું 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 લે.
એ બહુ ખુશ થઈ ગઈ.
છોકરો મારો છોકરો ચેરું આવ્યો. મને છોડ, મને છોડ. અરે આ ગાંડી, આને મને આ ગાંડી. જોઈ પણ જુમ્મા આ માણસ છે માણસ, જો તો ખરી. ઉયો ઉયો.
ચડી ગઈ. કઈ બી કરે.
જોઈ ભાઈ કરે જ વાંદરી. ઓ પડે નીલી. ઓ ઓ ઓ ચેરું.
ચેરુ એમ કે ચેરુ.
ઓ. તો ચલો ભાઈ, આપણે હવે જઈ રહ્યા છે મોટા ભાઈની લારી ઉપર, કેમ કે ત્યાં એક ઇન્ફ્લુસર આવી રહ્યા છે એડ કરવા માટે. એટલે પપ્પા, હું, હર્ષિલ. તો ભાઈ મારા હર્ષિલને સપનું છે કે એને ક્રૂઝ ગાડી બહુ ગમે છે. વેચવાની છે એવું કે તમારે જમાઈ? હે, કેટલા કેટલા કે છે? બે લાખ. હર્ષિલ કે બે લાખમાં આપે તો હું લઈ લઉં એવું કે. કેટલા હજારમાં? ના હાલે કોઈ હાલતું હશે. આ તો શેરો લે પેલી એ છે ક્રૂઝ છે. આમાં મોટું મોટું પતલી થઈ ગઈ મોટું. લ્યા લાલ્યા, આવું નહીં કરવાનું. ત્યાં મોટું ને મારી સુકાઈ દીધી. આવું નહીં ચાલે.
અહીંયા વિડીયો વિડીયો નહીં બનાવવાના, એલાઉડ નથી.
ચાલ ચાલ ચાલ. અલાઉડ વાળી દાંતી ફેરવી જશે હમણાં. અલાઉડ નથી વાળી. આવું મારી મોટું ને હુકવી દીધી.
હેર હેર
ઘેર ઘેર. લાલુ,
કોને બતાવ મને.
તને કેવું છે? કયો થઈ ગયો છોકરો જો ની બોલે લાભોમાં. ભાઈની લારી પર પપ્પા બી આવી ગયા છે, હર્ષિલ પણ આવી ગયા છે. અને લાલુ બોલ તો ખરી કઈ. ઓય બોલી. અમે આવ્યા હતા ભાઈની લારી પર, તો ભાઈએ બનાવી આપી છે આલુપુરી ખાવસા. તો ભાઈ સુરતના હોય તો એકવાર વિઝિટ કરજો, બહુ મસ્ત આલુપુરીના ખાવસા બનાવે છે. આ છે ભાઈની લારી, તમે જોઈ શકો છો. એડ્રેસ હું તમને, મને નહીં ખબર અહીંયાનું એડ્રેસ. તો ભાઈ એડ્રેસ એ છે કે દાંડી રોડ પાંચ રસ્તા, એક્ઝેક્ટ ખેતલા ચા, તો ત્યાં છે. તો આવજો, એકવાર વિઝિટ કરજો. મારો ભાઈ જ છે, તો સપોર્ટ કરજો. અમારો અવાજ તો જાણે અમે સરસ પરથી બેસી ગયા છે અમારો અવાજ.
હા તો.
તો ભાઈ ગાઈસ, ફાઇનલી હું આવી છું મારી માસીના ઘરે. છે પેલે બહુ બોલ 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 કરે ને માસી.
ફાઇનલી ભાઈ અમે લિફ્ટમાં બેસી ગયા છે અને માસી છે કરે છે નવમા માળે. તો આપણે નવમા માળનું બટન બી દબાવી દીધું છે.
Floor three.
હું બૂમો પાડ્યા કરતો છે નકરો ફોનમાં. ના ના
જો હું કીધું મેં તમને, જો જો હું કીધું.
શું કીધું?
ભાઈ, સાઉથ આફ્રિકાથી મારા ભાઈ ભાભી આવેલા છે, એ બહુ બૂમા બૂમ કરે છે અને આ બેનો મૂકી તારી માને તારા બાપની જાનમાં જ આવી.
જો હમણાં જ વાત કરી.
મહેંદી મુકાયા.
અંતર નહીં. આ જો
પછી આ બી પાડે ને તો મારી બાજુ એને હસે યાર.
આ જો આ મારો ફેમિલી, આ મારી અંતર અંતર હાય કહી દે.
હાય.
હાય.
અમારી સાડી
ઓય, અંદર લઈ જઈએ છે એટલે કાળું જબલું આપો, દેખાવું નહીં જોઈએ કે અંદર હું લઈ જઈએ છે.
આ નાની હતી ને, મેં ખોળામાં લઈને આમ કરીને બેઠેલો હતો હે ને ચડ્ડી પહેરેલી નહીં હતી, હઈ ગઈ ને એટલે અહીંયા રેલો જાય મારા પગમાંથી.
તો ભાઈ મિત્રો, તમે
કાવ્યા, તું અહીંયા ગાડી પર બેહવાની, અમને બધાને ખરાબ કરવાની
ને ચાલ હવે ઊભી થા, તું બી અહીંયા એકલ.
તો મિત્રો, તમે આ મારા ભાઈને પહેલી વાર જ જુઓ છો, પણ આ મારા જેવો જ છે. આ સાઉથ આફ્રિકા રહેતો હતો, જેમ કે મેં કીધું એમ સાઉથ આફ્રિકાથી કેટલા વર્ષે આવ્યો જ છે, એટલે તમને લોકોને હવે આ કાળીઓ જોવા મળે છે. ફરી જાય એટલે મને લઈ જજે લા સાઉથ આફ્રિકા.
કોને?
મને. ચલો ભાઈ, મારો ફિક્સ છે, મારો ભાઈ એટલે જવાનું આવતા મહિનામાં.
આવતા મહિનામાં છે ફ્લાઇટ.
ફેંકા તો બહુ મારે. ગપ્પા જ મારે આપણને.
તે ફેંકા મારવામાં જ મજા છે. લાવો, મને ગિફ્ટ આપો. ભાઈ, તું મારી સાસુ કા માર માર સાસુ બોલાવી, મારા માસીએ ગિફ્ટ આપ. ના, અમે ચા નહીં.
હેલો.
આવજો.
હેલો.
આવજો.
જો દાદી, હવે આવ્યા આપણે. હવે માસી આવે ને ઘરે તો સોનલ ભાભી લોકો તૈયાર આવે.
તો જવાનું છે. મેં કઈ સાંજે સાંજે સાત વાગે આવે ને ત્યારે લઈ આવવાનું.
નહીં જો, એ મારી ભૂલ નહીં, મેં બી નહીં જો હોટો હોટો આવ્યો ને. હા
સાંજે સાત વાગે આવે ને ત્યારે લઈ આવવાનું. એક બે દિવસ રોકાઈને પછી સવારે લઈ આવવાનું.
હા, એવું કરો. ચાલો, એક દિવસ રોકાઈ જાય. એ જો માસી
દીદાર અમારા બહાર રખડી રખડીને.
અરે બીટરૂટ નહીં મૂકે આજે ફેસબુકમાં.
ભૂલી ગઈ બકા. હું લાવી? આ શું લાવી? મકાઈ લાવી હર્ષિલ માટે.
હા, મને ખબર હે.
મકાઈ તો પડેલી હતી.
આ મકાઈ નહીં આવે.
હા છે.
શું છે? જો શું છે?
હા, દેખાવું જોઈએ નહીં કે
કયા હારા છે બે માંથી? જો આ હારા છે.
લેડીઝ ના જ મળે.
ના, જેન્ટ્સના મળે છે. કાલે તમારા માટે લઈ લઈએ આપણે. હર્ષિલભાઈ આમે નથી ને તે લેવા છે ચપ્પલ. તો ભાઈ ગાઈસ, ચલો ભાઈ, અમે જમી લીધું છે અને હવે અમે જઈ રહ્યા છે.
કેમેરો સાફ કર,
કમ્પ્લીટ જ છે, કમ્પ્લીટ જ છે, કમ્પ્લીટ જ છે.
કેમેરો સાફ કર. નથી સારો.
લાલુ, ક્યાં જઈએ છે આપણે? ભાગલ તો
ભાગલ.
સોનમાં ખાવા.
શોરૂમમાં એવું આવે મને નહીં ખબર. તો ભાઈ અમે જઈ રહ્યા છીએ.
ચાલે.
ચાવી આપી દેજો કાવ્યાને પેલા ઘરની, પેલા ઉપરના ઘરની કાવ્યાને ચાવી આપી દેજો.
હા,
હું બધાને હટાવડાવે કે હટી જાઓ,
કોની પાસે?
તો અમારી આમ ભાઈ ખાઈ જજો, કાવ્યા શીખી રહી છે, કોઈ નક્કી નહીં.
હટી.
જોજેલી.
એ હસવા માટે જ ઊંચી નથી આવતી ને.
ફાઇનલી અમે આવી ગયા છે મસ્ત મારા હર્ષિલ માટે પેન્ટ ને એવું લેવા માટે.
આડત્રીસ છે કે છત્રીસ છે મારી?
પણ કોને તે
મને
તે ટ્રાય કરી દો ને.
માપી લેશે.
નથી ટ્રાય.
આ તો આડત્રીસ, આ ઢીલી પડે, આવડી મોટી નહીં, તમારે ચોત્રીસ જ છે, ચોત્રીસ છે બે.
છત્રીસ હશે. તો વીડિયો બનાવે લે.
ફાઇનલી મારા હર્ષિલ માટે પેન્ટ બતાવજો હર્ષિલ. મારા હર્ષિલ એટલા બટકા છે ને કે પેન્ટ લાવવા પડે છે. જો કે બટકા નથી, મારીને એમની એક જ છે હાઈટ, પણ આ તો ખબર નહીં કેમ જાડા થઈ ગયા તો બટકા લાગે છે. જોઈએ હવે એમને કઈ પેન્ટ પસંદ આવે છે.
બ્લેક તો લેવાની જ છે.
હા, બ્લેક તો લેવાની જ છે.
જો કઈ નવું પહેરવું છે?
હા, કંઈક નવું આપો ને બસ.
જો જોગર્સ, હા, જોગર્સ ટાઈપ છે.
જો હર્ષિલ, બસ આ બહુ મસ્ત છે, આવું કંઈક અલગ લો યાર.
જો, જોગર્સ ટાઈપ
જો બસ આ ચાલે. જો બસ આવું કંઈક અલગ બતાવો ને મારા ભાઈ.
સસ્તું એકદમ ઇમ્પોર્ટન્ટ. આ એક જ છે એટલે તો વધારે છે.
એક જ છે.
હા, તો એ તો સસ્તી આપી દેશો ને હવે, એક જ છે એટલે.
ઓહો, બારસો વાળી છે. હવે શું સસ્તું બોલો એમાં?
આ કેટલાની છે? આ હા, તમે બતાવી.
ઓહો હો હો, આવી જશે ને એક આ
હા, પહેરી જો ઉપર.
પછી ઉપર લાસ્ટમાં એક આ રાખો. ब्लैक में नहीं है, देखो ब्लैक में आप खोल दो ना जीन्स, वो दिखाना एक बार।
એ લો.
એક આ કલર રાખો ને, બી એકદમ અલગ લાગે.
આ લઈ લો.
હા હા
નહીં ચાલે.
હા, હારો.
જો, એક પોકેટ, એક પ્લેન અને એક તાર જીન્સ.
એક સિક્સ પોકેટ ને એક પ્લેન.
હા, ડાયરેક્ટ ત્રણ અલગ અલગ છે.
આ બ્લેક, ફૂલ બ્લેક.
ફૂલ
ये કલર વલર જાએગા
કલર વસ્તુ की ફૂલ ગારંટી आएगी ये.
બરાબર.
ये થોડા.
ફાઇનલી ભાઈ મારા હર્ષિલના પેન્ટનો તો કોઈ મેળ પડ્યો નહીં, પણ અમે આયા છે અહીંયા સીપ સીપ કોલ્ડ ડ્રિંક્સમાં, જે ભાગલ પર બહુ ફેમસ છે.
તમે તો તમારા કેટલે તારે કેટલે પાર્સલ લેવાની છે તારે? હા, તને નથી મેં પાર્સલ તમે ટ્રિપલ સીટ આવો ના ગમે એટલે વાર લાગે પાછો. કેટલી લાટુ કેટલી ખાવાના છે?